નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર.
વડોદરામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. શહેરમાં તેર ઇંચથી વધુ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમાં ભરાયા હતા. બીજી તરફ મોડી રાત્રે વિશ્વામિત્રી નદીમાંથી નરહરી હોસ્પિટલ નજીક મગર તણાઈ આવ્યો હતો. જો કે લોકો દ્વારા આ મગરનું સફળ રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ વિભાગને સોંપી દીધો હતો. ભારે વરસાદના લીધે શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને ખાસ કરીને સિનિયર સિટીઝન મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. એટલું જ નહીં, અનેક દુકાનો તેમજ મકાનમાં પણ પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને કારણે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી પંચ્યાસી સોસાયટીઓ અને વીસ વસાહતમાં ગોઠણસમાં પાણી ભરાઈ ગયા હતા. વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલું દશામા તળાવ ફાટતા આસપાસના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા અને લોકોને ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી. વરસાદને કારણે આજે તળાવ ઓવરફ્લો થતા આસપાસના રહેણાંક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. ફાયર બ્રિગેડ, સ્થાનિક કાઉન્સિલરની ટીમ તેમજ પોલીસ દ્વારા રેસ્ક્યુની કામગીરી કરાતા ત્રણસોથી વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. વડોદરામાં બુધવારે પડેલા ભારે વરસાદના કારણે લોકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. આટલું ઓછું હોય તેમ લગભગ પચાસ હજાર જોડાણો પરનો વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. સુરક્ષાના ભાગરૂપે એકસો જેટલા ટ્રાન્સફોર્મરોનો વીજ પુરવઠો બંધ કરવો પડ્યો હતો. આ ઉપરાંત શહેરના દાંડિયા બજાર, વાસણા, પાણીગેટ, માંડવી, ખોડિયાર નગર વિસ્તારના સબ ડિવિઝનના સાત ફીડરો પરનો વીજ પ્રવાહ પણ બંધ કરવામાં આવ્યો હતો. આમ કુલ મળીને પચાસ હજાર જોડાણોની લાઇટો કલાકો સુધી ગુલ થઈ હતી. ગુજરાતના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના પગલે રાજ્યના છેતાળીસ જળાશયો છલકાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. ત્યારે સરદાર સરોવર ડેમમાં એક લાખ એંસી હજાર પાંચસો નેવ્યાસી એમસીએફટી એટલે કે કુલ ચોપન પોઈન્ટ શૂન્ય છ ટકા જળ સંગ્રહ નોંધાયો છે. આ ઉપરાંત રાજ્યના કુલ બસો છ જળાશયોમાં બે લાખ ચાલીસ હજાર છસો એકસઠ એમસીએફટી એટલે કે કુલ બેતાળીસ પોઈન્ટ છન્નું ટકા જળ સંગ્રહ નોંધાયો છે. આગામી બે દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે છવ્વીસમી અને સત્યાવીસમી જુલાઈના દિવસે રાજ્યમાં વરસાદી માહોલ હળવો રહેશે. જ્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા અને દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લામાં ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અમરેલી, ભાવનગર, વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે ગીર સોમનાથ, સુરત, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરતા યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે રાજ્યના દક્ષિણ ગુજરાત કેટલાક વિસ્તારો બાદ કરતા છવ્વીસ જેટલા જિલ્લામાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે.
રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી ભારે વરસાદ વરસી રહ્યો છે. સંખ્યાબંધ જિલ્લામાં ભારે વરસાદને કારણે પાણી ભરાવાની સર્જાઈ હતી. રાજ્યમાં વરસાદની સ્થિતિની સમીક્ષા કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્ટેટ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. એસસીઓમાં મુખ્યમંત્રીએ હવામાન વિભાગ, N D R F, S D R F, municipal corporation commissioner, collector સાથે વિડીયો કોન્ફરન્સ મારફતે બેઠક યોજી હતી. ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદથી અસરગ્રસ્ત સાત જિલ્લાઓના કલેક્ટરો અને વડોદરા તથા સુરત મ્યુનિસિપલ કમિશનરો સાથે સંપર્ક યોજીને સ્થિતિનો તાગ મેળવ્યો હતો. અસરગ્રસ્ત જિલ્લાઓના નીચાણવાળા વિસ્તારના લોકોનું સલામત સ્થળે સ્થળાંતર તથા આશ્રય સ્થાનોમાં આરોગ્ય, અન્ન પુરવઠો વગેરેની સુવિધા અંગે તેમણે જાણકારી મેળવી હતી. જે સ્થળો પર હાલ પાણી ભરાયેલા છે ત્યાં પાણી ઓસરે એટલે તરત જ માટી કાંપની સફાઈ, જંતુનાશક દવાઓના છંટકાવ તથા પડી ગયેલા ઝાડની આડશો દૂર કરવાના કામો ઝડપથી પૂર્ણ કરવાના આદેશ મુખ્યમંત્રી દ્વારા બેઠકમાં આપવામાં આવ્યા હતા. જે સ્થળો પર હાલ પાણી ભરાયેલા છે ત્યાં પાણી ઓસરે એટલે તરત જ માટી કાંપની સફાઈ, જંતુનાશક દવાઓના છંટકાવ તથા પડી ગયેલા ઝાડ.